ગીરી મહારાજ, કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી પરેશભાઈ પટેલ, નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ભુરાભાઈ શાહ, નવસારી જિલ્લાના જિલ્લા પંચાયતના માજી પ્રમુખ શ્રીમતી અમિતાબેન પટેલ, નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી અશ્વિનભાઈ, નવસારી જિલ્લાના સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ શ્રી રાહુલ પટેલજી, વલસાડ જિલ્લાના સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ શ્રી જાડેજાજી, જેમણે આ કથાનું આયોજન કર્યું છે એવા યુએસએથી આવેલા શ્રી જયેશભાઈ પટેલ, એમના કમિટીના સૌ સદસ્યશ્રીઓ ને વિશાળ સંખ્યામાં કથાનો પ્રસાદ મેળવવા માટે પૂજ્ય ગિરી મહારાજની આઠસો પચીસમી કથામાં ઉપસ્થિત સૌ ભાઈઓ અને બહેનો, આપ સૌને પ્રણામ, આપ સૌને વંદન કરું. આપણા દેશની આ સંસ્કૃતિ એને યુએસએના લોકોમાં પણ કેટલું મહત્વ છે એ આજે અહીં પ્રદર્શિત થઈ રહ્યું છે. શ્રી જયેશભાઈ વર્ષોથી યુએસએ ગયા હશે, પરંતુ આપણી આ સંસ્કૃતિને ભૂલ્યા નથી અને આટલા વર્ષો પછી આવીને પણ એમણે કંઈક કરવાનું વિચાર્યું, તો એમણે કથા કરવાનું વિચાર્યું, શિવ પુરાણ શિવ કથા કરવાનું વિચાર્યું અને એનો પ્રસાદ, આ ધર્મનો પ્રસાદ આપ સૌને આજે મળી રહ્યો છે. આપણી સંસ્કૃતિના મૂળિયા કેટલા ઊંડા છે એ પણ આપણને એમાંથી જોવા મળે છે. મારા ઘણા મિત્રો યુએસએમાં છે, અલગ અલગ દેશોમાં પણ છે. એમને જ્યારે આવે છે ત્યારે એમને એક જ ચિંતા હોય છે કે એમના બાળકો એ ભગવાનમાં આસ્થા રાખે એના માટે એમને ચિંતા હોય છે. એમને જે વાતાવરણમાં જન્મ્યા અને મોટા થયા હોય છે ત્યાં એ બાળકો પોતાને સુપર પાવર સમજે છે. એમને મા, બાપ, ગુરુ, ધર્મ એને કંઈ પડી હોતી નથી, અથવા તો એનું જ્ઞાન ઓછું હોય છે, અથવા એનું મહત્વ એ પણ એને ઓછું હોય છે. અને એટલા જ માટે અમારા મિત્રો કહેતા હોય છે કે જો અમારો દીકરો કોઈ મંદિરમાં જાય, ત્યાં માથું નમાવે, ત્યારે અમને હાશ થઈ જાય છે કે અમારો દીકરો, અમારો બાળક એ યોગ્ય દિશામાં આગળ વધી રહ્યું છે. આવી ચિંતા થાય એવા દેશમાંથી આવીને પણ જયેશભાઈએ આ કથાનું આયોજન કર્યું, એટલા માટે એમને, એમના કુટુંબીજનોને, સૌને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે ખૂબ સારું કામ એમણે અહીં આવીને કર્યું છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ સતત સનાતન ધર્મની વાત કરતા હોય છે. સનાતન ધર્મના રક્ષણ માટે, એના પ્રચાર અને પ્રસાર માટે આપણે સજાગ રહેવું પડશે એ પણ કહેતા હોય છે. જે રામ મંદિર માટે આપણા દેશમાં ખૂબ મોટો નરસંહાર થયો, પરંતુ વર્ષોની સદીઓથી જે અપેક્ષા હતી કે ભગવાન રામના જન્મ સ્થળે એ રામ મંદિર બનવું જોઈએ, એ અપેક્ષા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે સુપ્રીમ કોર્ટથી ઓર્ડર મેળવીને એ પૂર્ણ કરી. પણ ફક્ત મંદિર નિર્માણ નથી કર્યું, એમણે કોર્ટના ઓર્ડર પછી પણ મંદિર બાંધવાનું શરૂ કરવાને બદલે અલગ અલગ રાજકીયના પક્ષો સાથે મિટિંગ કરી, અલગ અલગ ધર્મના વડાઓ સાથે મિટિંગ કરી અને એમને સમજાવ્યું કે જ્યારે હિન્દુસ્તાનની અંદર આ હિન્દુ સમાજ એ રામ મંદિરની અપેક્ષા કરે છે, એનો એ અધિકાર પણ છે, પરંતુ આ રામમાં આસ્થા રાખવાવાળા આ સમાજને કોઈ કાંકરી ચાળો થાય, કોઈ હત્યાઓ થાય, કોઈ ધમાલ થાય અને ત્યાર પછી એ મંદિર નિર્માણ બને, એવો મંદિર નિર્માણ કરવામાં રસ નથી. શાંતિપૂર્વક સહજતાથી સૌનો સાથ લઈને આ મંદિર નિર્માણ કરવાની એમની ઈચ્છા છે. અને બધા જ રાજકીય પક્ષો, બધા જ ધર્મના ગુરુઓએ ભેગા થઈને જ્યારે એમાં સંમતિ આપી ત્યારે આખા દેશને સાથે રાખીને આ રામ મંદિરનું નિર્માણ થયું. રામ મંદિરનું નિર્માણ એ પણ આપણા દેશની એકતા માટે હતું કે ભલે આપણો સમાજ અલગ અલગ ધર્મ પાળવાવાળા લોકોથી ભેગો થયો છે, પરંતુ એ દેશના નામે એક છે. આપણે કહીએ છીએ ને કે વિવિધતામાં એકતા, એનું પ્રદર્શન પણ આપણને આપણા દેશમાં જ જોવા મળે છે. અને એનું જ્વલંત ઉદાહરણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પૂરું પાડ્યું. આવા અનેક મંદિરો જેને નિર્માણ કરવાની જરૂર હતી, જેમાં બધાને શ્રદ્ધા હતી, એ બધા જ મંદિરોનું નિર્માણ એક દેશના સરકારી વડા હોવા છતાં પણ સામાજિક ન્યાય સાથે સૌને સાથે રાખીને એમણે પાર પાડ્યું છે. એના માટે સદીઓ સુધી નરેન્દ્રભાઈ મોદી સાહેબને દુનિયા યાદ કરશે એવું એમણે મોટું કામ કર્યું. કોઈ પણ ધર્મગુરુ જ્યારે ધર્મની વાત કરે છે ત્યારે એના શ્રોતાઓ એમની વાતને બહુ સહજતાથી લે છે, એમને ગળે ઉતરી જતી હોય છે. અને એટલે જ્યારે પણ હું આવા કોઈ કથામાં જાઉં છું ત્યારે હું પૂજ્ય કથાકારોને વિનંતી કરતો હોઉં છું. સમય સમયે મારી વિનંતીઓ કદાચ બદલાતી હશે. ઘણીવાર જ્યારે એક ઝુંબેશ ચલાવતા હતા કે દીકરો અને દીકરીનો ફરક ભૂલી જાઓ, દીકરીનો જન્મ થવો જ જોઈએ, એ પ્રકારના સમાજની કલ્પના થાય. જો આવું ન થાય તો આપણે અસલામત સમાજની રચના તરફ આગળ વધીશું. જ્યાં દીકરીઓની સંખ્યા થશે ત્યાં બહેનોને મળેલી સ્વતંત્રતા છીનવાઈ જશે. દિવસે પણ એમણે પોતાના ઘરમાં અંદરથી દરવાજો બંધ રાખીને રહેવું પડશે એવી સ્થિતિનું અસલામત સમાજનું નિર્માણ ન થાય એટલા માટે દીકરીઓનો જન્મ થવો જોઈએ. દીકરી હોય કે દીકરી, એનો જન્મ અટકાવવો નહીં જોઈએ એવી વિનંતી કરવા માટે પણ અમે કથાકારો પાસે વિનંતી કરતા હતા. અને એમની વાત જ્યારે સમાજ સાંભળતો હતો ત્યારે એના ખૂબ સારા પરિણામ પણ મળતા હતા. આ કામની સાથે સાથે આજે એક વિશિષ્ટ જવાબદારી પણ આપણી પાસે છે. હું આપણી પાસે એટલા માટે કહું છું કે હું તો તમારા બધાના મતોથી ચૂંટાઈને આજે દિલ્હીમાં છું અને માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જલની જવાબદારી આપી છે અને એમણે જે સૂત્ર આપ્યું છે કે જળ સંચય જન ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવું જોઈએ અને કર્મભૂમિમાં કમાયેલા લોકોએ માતૃભૂમિ માટે પણ કંઈક સહયોગ કરવો જોઈએ. એને જે ગયા વર્ષે પ્રતિસાદ મળ્યો, લગભગ આઠ મહિનામાં પાંત્રીસ લાખ જેટલા સ્ટ્રક્ચર એ આખા દેશમાં લોકોએ સરકારના પૈસા વગર ઊભા કર્યા. એના કારણે જમીનમાં જે પાણી ઊંચું હતું ત્યાં પાણીનું લેવલ ઊંચું આવ્યું. લોકોના જે કૂવા અને બોર સુકાઈ ગયા હતા એ બધામાં ખૂબ લેવલ ઊંચું આવ્યું અને પાણી એમને આખું વરસ ચાલે એટલું પાણી ભેગું થયું. બનાસકાંઠા એનું જ્વલંત ઉદાહરણ છે કે બારસો ફૂટે પાણી હતું, ઓઇલ મિશ્રિત પાણી પી ન શકાય, ખેતી ન કરી શકાય. ત્યાંના ખેડૂતોએ અડધા પૈસા પોતે આપ્યા, અડધા પૈસા બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી એમણે આપ્યા અને ડેરીના સહયોગ સાથે ખેડૂતોએ જનભાગીદારીથી જે આ કામ કર્યું એના કારણે ત્રીસ હજાર જેટલા સ્ટ્રક્ચર એક જિલ્લામાં ઊભા થયા. આ વખતે એમનો એક લાખનું ટાર્ગેટ છે. ખરા અર્થમાં જનભાગીદારીથી જે કામ કોઈએ કર્યું તે ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લામાં બનાસકાંઠાના ખેડૂતો અને ડેરીએ મળીને કર્યું. એના માટે તો એમને અભિનંદન આપું જ છું. એમનું આ વખતનું ટાર્ગેટ છે એક લાખનું, પણ આપણે જે પાંત્રીસ લાખ સ્ટ્રક્ચર આખા દેશમાં બન્યા, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે મનરેગામાંથી જ્યાં ડાર્ક ઝોન છે, જ્યાં હજાર બારસો ફૂટ પર પાણી છે, ત્યાં જે મનરેગાના જિલ્લાને પૈસા આપ્યા હોય એમાંથી પાસઠ ટકા પૈસા જ્યાં સેમી ડાર્ક ઝોન છે ત્યાં મનરેગાના ફંડમાંથી ચાલીસ ટકા અને જ્યાં સામાન્ય જિલ્લાઓ છે ત્યાં મનરેગાના ફંડમાંથી ત્રીસ હજાર, કુલ આખા દેશમાં જે અઠ્યાસી હજાર કરોડ રૂપિયા આપ્યા છે એમાંથી બત્રીસ હજાર કરોડ રૂપિયા એ જળ સંચય માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ફાળવી આપ્યા છે. હું પૂજ્ય ગિરી મહારાજના માધ્યમથી આપને કહેવા માંગુ છું કે જળ સંચય કરવો એ આપણી ફરજ છે, આપણું કર્તવ્ય છે. તમારી પાસે સાત પેઢી ચાલે એટલા પૈસા હશે, પરંતુ સાત પેઢી ચાલે એટલું પાણી જો તમે નહીં આપશો તો પાણી વગર તમારી આવનારી પેઢી પૈસાથી જીવી નહીં શકે અને પાણી જોઈશે એ તમને ક્યારેય માફ નહીં કરે. અને એટલા જ માટે ધન તો તમે ભેગું કરી આપ્યું છે, જળ પણ ભેગું કરવા માટે અને તમે જે તમારી પર ઋણ છે, આટલા વર્ષોથી જે ધરતી માતાએ તમને પાણી આપ્યું છે, પાણીનું ઋણ અદા કરવા માટે તમારે ફરીથી વરસાદનું પાણી જમીનમાં ઉતારવા માટેના સ્ટ્રક્ચર બનાવવા જોઈએ. સરકાર અને માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પ્રયત્ન કરે છે, અલગ અલગ એનજીઓ દ્વારા પણ ખૂબ પ્રયત્ન થયો છે, પણ દરેક જણની જાગૃતિ કે તમે તમારા ગામમાં ગામમાં રહેતા હો તો દર પર હેડ પંચાવન લીટર પાણી તમને મળે છે. ઘરમાં તમે પાંચ લોકો હોય તો અઢીસો ત્રણસો લીટર રોજનું પાણી વાપરો છો. ત્રણસો પાસઠ દિવસની અંદર તમે લાખ સવા લાખ લીટર પાણી વાપરી તો નાખો છો, પણ પાણી તમારે બચાવવું જોઈએ ભૂલી જાઓ છો. અને એટલા જ માટે આ ધરતીનું ઋણ ચૂકવવા માટે તમે જે વાપર્યું છે એ પાણી પણ નાખવા માટે તમે જે વાપરો છો અને આગળનું ઋણ આ પાણી જમીનમાં ઉતારવા માટેના પ્રયત્ન કરવા જોઈએ. મને વિશ્વાસ છે કે હવે જે ફંડ મળ્યું છે કલેક્ટર પાસે, એની સાથે રહીને આપણે ટેકનિકલી પણ બાયજેક ગાંધીનગરની સંસ્થા પાસેથી ખેતરમાં કે જમીનમાં ગામમાં કઈ જગ્યાએ આ બોર કરવો જોઈએ કે સ્ટ્રક્ચર બનાવવું જોઈએ એ વિગત લઈને આપણે ત્યાં એ સ્ટ્રક્ચર ઊભું કરીએ છીએ. પણ એના દ્વારા પાણી જમીનમાં ઉતરે, આપણાની આવનારી પેઢી સુધી આ પાણી પહોંચે. અને એના માટે પૂજ્ય ગિરી મહારાજ પણ આપ સૌને એમના માધ્યમથી એ વાત કરે, કેમ કે મેં તો પોલિટિકલ વાત કરી હોય, પરંતુ એ જ્યારે ધર્મની સાથે જોડીને કહેશે ત્યારે એની ખૂબ મોટી અસર આવશે અને ખૂબ મોટું કામ એ આપનારી આવનારી પેઢી માટે થશે. આપણે પાણીની ટંચાઈ દૂર કરવી જોઈએ, એના માટે સૌએ સાથે મળીને પ્રયત્ન કરવો જોઈએ એવી તમને વિનંતી કરીને ફરીથી મને કથામાં આમંત્રણ આપ્યું એના માટે શ્રી જયેશભાઈને, અમિતાબેનને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. પૂજ્ય ગિરી મહારાજનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે કથામાં મને બોલવા માટેનો પણ સમય ફાળી આપ્યો અને મારી વિનંતી પણ એ ધ્યાનમાં લેશે એવી એમને વિનંતી કરીને મારી વાતને વિરામ આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી જય.